સુરતની કીમ નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. નદી પરનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થયું છે. ઉપરવાસમાં વરસાદના કારણે નદીમાં પાણીની ભારે આવક નોંધાઈ રહી છે. નદીમાં પાણીની આવક વધતા જ આસપાસના ગામ લોકોની ચિંતા પણ વધી છે. આપ જોઈ રહ્યા છો, ઉપરવાસમાં વરસાદના કારણે સુરતની કીમ નદી બે કાંઠે વહી રહી છે. ચાર દિવસ અતિભારે વરસાદની આગાહી છે, જેના કારણે હજુ પણ આ નદી છલોછલ જોવા મળશે. નદી પરનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં આપ જોઈ રહ્યા છો.
ઉપરવાસ અને સુરત જિલ્લામાં સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને હાલ જે કીમ નદી છે, ત્રણ તાલુકામાંથી વહેતી કીમ નદી છે તે બે કાંઠે વહી રહી છે અને જેને લઈને જે સુરત જિલ્લાના માંગરોળના મોટા બરોસરા નજીક આવેલો જે હાઈ બેરલ બીચ છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અહીંના જે સ્થાનિક લોકો છે તે ઘૂંટણસમા પાણીમાંથી અહીં પસાર થઈ રહ્યા છે, કારણ કે જે નદીની અંદર જે લાકડાઓ વહેણમાં તરાઈને આવે છે તેનો બળતણમાં ઉપયોગ કરવા તરીકે અહીં એ લોકો લાકડાઓ એકઠા કરતા હોય છે. મહત્વનું છે કે સામેની તરફ પણ જે નેશનલ હાઈવેને આ જોડતો માર્ગ છે, જેમાં ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો જે શોર્ટકટ માર્ગ છે તેમાં મુખ્યત્વે જે લોકો છે તે અહીં અવર જવર માટે આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ હાલ એકાએક જે રીતે કીમ નદીનું જળસ્તર વધ્યું છે તેને જ લઈને છે તે આ માર્ગ અવર જવર માટે બંધ થઈ ચૂક્યો છે અને નેશનલ હાઈવે પરથી જે જે અન્યત્ર જવા માટે હવે પંદર જે દસથી પંદર કિલોમીટર જેટલો ચકરાવો ફરવાનો વારો આવશે. મહત્વનું છે કે અવારનવાર આ જ રીતે હાઈ બેરલ બ્રિજ ઉપર કીમ નદી જ્યારે બે કાંઠે વહતી હોય છે ત્યારે હાઈ બેરલ બ્રિજ પર પાણી ફરી વળતા હોય છે. મહત્વનું છે કે હાલ પણ જે રીતે નદી નદીનું જળસ્તર વધી રહ્યું છે તેને લઈને છે તે હાલ જે નદી કિનારે વસતા લોકો છે તેમની ચિંતામાં વધારો થઈ ચૂક્યો છે. ત્યારે બીજી તરફ નીચાણવાળા વિસ્તારોને પણ તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. Sandeep Vasava, Zee Media, Mangrol, Surat.